પણ પોરબંદર એક કલાક થયા વરસાદ ભાઈ એવો ને એવો વરસે છે. હું કહું અત્યારે લાઈવ કરું અને આ આપણે મકાન બની ગયા છે ને એટલે આથી વરસાદી માહોલ ચોખે ચોખ્ખો દેખાય, એટલા માટે ચાલો પાછલો કેમેરો કરીને તમને દેખાડા.
બે તો
વરસાદ જો ફૂલ છે, અવાજ ધીમો રાખ્યો તો ફૂલ વરસાદ આવે.
નેટ લાઈવ સ્ટ્રીમ એલા ચાલુ થઈ.
ચાલુ થઈ ગઈ હો,
નેટ થયું.
થઈ ગઈ, થઈ ગઈ.
નેટ થઈ.
આને બતાવે, આમાં તો બતાવે. એક કલાક થી એવો ને એવો વરસાદ છે.
જે કોઈ આવ્યું.
આમાં ચોખ્ખું નથી બતાવતું.
હા, લગભગ Rohit Mandera live.
હા,
લાઈક કર.
જોવો. રામ રામ સીતારામ. હાય વનરાજ, હા વાજા જયરાજ, રામ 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 ભાઈ, રામ રામ. એક કલાક થી એવો ને એવો વરસાદ ચાલુ છે. જરાક નેટવર્ક પ્રોબ્લેમ છે આ વરસાદને કારણે છે ને, નેટવર્ક બહુ જાય છે ભાઈ, એટલા માટે જરાક ચોખ્ખું નહીં ચાલતું. મજામાં મજામાં રે ભાઈ, કઈ ઘટે નહીં.
રોહિતભાઈ જો મેં હર પડ્યું હોય.
હા, ના તો હરપોલ્યું છે જ ભાઈ કરવી. એવો ને એવો ભાઈ વરસાદ ચાલુ છે. મંડેર ગામ, પોરબંદર જિલ્લો. હાય રાજ ઓડેદરા, હાય હાય. જયવીર વસરાજ, જયવીર વસરાજભાઈ. માધવપુરમાં તો કઈ નથી ભાઈ. અરે અહીંયા તો ભાઈ છે ને સવારનો વરસાદ એવો ને એવો ચાલુ છે. કેટલા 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 અહીંયા તો ભાઈ કલાક થયાનો એવો ને એવો વરસાદ ચાલે છે. અટાણે તો એ જરાક બંધ થયો પણ તો વાંધો ને, અને કલાકનો એવો ને એવો વરસાદ ચાલુ છે મંડેરમાં. જો અટાણે જે ચાલુ છે, આસો આસો મેં તો હજ આવે હજ.
બોલ્યા બહુ બોલો.
મોકલો મોકલો આ બાજુ માંડવી સુકાય. આ ભાઈ અમારે માંડવી સુકાઈ દીધી ભાઈ, એવું નહીં વાંધો આવે વરસાદ થઈ ગયો એમાં. વાગવામાં ભાઈ કેટલા આવી ગયા જોતા મને હાથની સેમી થાય.
બોલ.
અને અટાણે ભાઈ ફૂલ વરસાદ છે, કઈ ઘટે નહીં એટલો. અને ભાઈ અહીંયા હરપોલિયા એટલા છે ને અત્યારે આમાં ચોખ્ખું તમને દેખાશે ને, હરપોલિયા છે ભાઈ, કઈ ઘટે ન ભાઈ, એટલા હરપોલિયા છે.
એક તો એટલે
કાં વાલે નવઘણ જાડેજા? અરે બસ મજામાં ભાઈ, તમારે કાં વાલે નવઘણભાઈ? મોદ પરમાર પરબત રામ રામ, કેમ છે? બસ મજામાં, આનંદ આનંદ. આર એન પુછડિયા હાય હાય ભાઈ, કેમ છો બધા મજામાં? આજે આપણી લાઈવ ઘણા જણા જોડાણા છે.
અને આપણે આ ભાઈ હજુ એક ખુશી છે, 3000 સબસ્ક્રાઈબર આપણે પૂરા થયા છે કાલની તારીખમાં. માધવપુરમાં કંઈ નથી. હા ભાઈ, આ અહીંયા મંડેરમાં આગળ આવ્યો તો આપણે મેસેજ, માધવપુરમાં કંઈ નથી. આશીષભાઈનો મેસેજ આવ્યો તો આગળ જ. મોજતા કે તો વાંધો ને ભાઈ. એડી ઓડેદરા, કેમ છે રોહિતભાઈ? મજામાં? અરે ભાઈ, એકદમ મજામાં. વાસણ અરવિંદ, વાસણ અરવિંદભાઈ, વાસણ અરવિંદ, અરવિંદ, અરવિંદભાઈ, ઓકે. અને હજે જરાક મેં વરસાદ મોડો પડ્યો, અમારે અહીંયા ફૂલ જરૂર હતી ભાઈ, માંડવી હુકાતી હતી, પીવરાવાનું પરિયાણ કરતા હતા, પણ એ નહીં વાંધો આવે. 17 જણા આપણી લાઈવ જોવે યાર, ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈક કરી નાખજો. હાય, કેમ છો નથરાજ મોઢવાડિયા? અરે ભાઈ, એકદમ મજામાં. આર એન કુછડિયા, અમારે પણ છે. હા ભાઈ, સારું વરસાદ તો ભાઈ જઈએ, અત્યારે વરસાદની ફૂલ જરૂર છે. વાજા જયરાજ, દેવાંગ વ્લોગ કા નહીં મેલતો? દેવાંગ બ્લોગ કેમ નથી મેલતો ખબર નહીં ભાઈ. હવે આમાં છે ને બ્લોગનું સંભાળવું ભાઈ એક મોટી વાત છે. એટલે બ્લોગ ભાઈ આમાં ઘણા ચાલુ કર્યો, અટાણે ઘણા એને મને મેસેજ આવે કે ભાઈ ચેનલ પ્રમોશન કરી દો, એટલે ઘણા એને મેં ચેનલ પ્રમોશન તો કર્યા. અને બ્લોગ ભાઈ ઘણા પછી બનાવે સબસ્ક્રાઈબર ને ન વધે ને એમાં પછી મૂકી દે. ગોહિલ નાગાજણની મોજ ભાઈ. ભાઈ તમારા ગામમાં આરતી થાય એ કે નો થાય? અમારા ગામમાં ભાઈ આરતી તો થાય જ ને. શંકર બાપાનું અમારે અહીંથી મંદિર છે અને અહીંયા જોવો ખાંભુ મહાકાળી માનું મંદિર છે, જોવો અહીં સામે. અને શંકર બાપાનું મંદિર છે ને આથી નહીં દેખાય, ઉપર જાય ને તો દેખાય.
ઊભી જાય તો દેખો. વરસાદ.
મારું ગામ મંડેર, મંડેર ઘેડ છે ભાઈ.
હાલો હાલો.
ઘેડ લખતા તો એમાં હેડ લખાઈ ગયું. વાસણ અરવિંદ, હા ભાઈ ઘેડની મોજતા યાર કંઈક અલગ જ હોય. સુપર સુરપલ કઈ જાજે ભાઈ. વિજય જયરાજ, શું લખ્યું ભાઈ તમે?
લાઈક કરો બધે, લાઈક કરો.
લાઈક કરી દેજો ભાઈ, એક હારા માયલી લાઈક કરી દેજો. અને ભાઈ કોમેન્ટ વાંચવામાં થોડીક તકલીફ પડી છે. એડી ઓડેદરા મિતિમાં વરસાદ છે. હા ભાઈ ઘણાયમાં છે, પણ માધવપુરમાં જ નથી આજ. હું હોય માધવપુર વાળાથી વરસાદ છે ને રિહાઈ ગયો છે, એટલે માધવપુરમાં જ વરસાદ ને
માધવપુરમાં દરિયો રહ્યો ને.
દરિયો રહ્યો. જોવા અમારું બધું મિત્ર સર્કલ છે, તમે જોઈ શકો છો. આ અમારો છે ને ભાણેજ છે, આ વનરાજ ટીંબા, અને આ છે અમારા ઉદયભાઈ. જરાક આના ફેસલાઇટ મારી યાર, કઈ હુસતું નથી આમાં.
મારને તમારે હું
જવો. અને અટાણે છે ને ભાઈ વરસાદ છે બહુ વધારે.
આમાં થોડો પેલો
તમને આમ જઈને થોડોક વ્યૂ બતાવું.
મેડી પર જાય મેં વરસાદ ઓછો થયો.
આમાં મારે કેમ ફેસલાઇટ ચાલુ નથી થતી? કેમેરો ચાલુ છે ને એમાં નહીં થતી હોય. જોવો ભાઈ, આ છે કે અહીંયા બહારનું માહોલ.
વરસાદ ઓછો થયો.
હા, ક્યાં ભરાઈ ગયું?
પરબત ઓડેદરા, સ્વાગત છે ભાઈ બધાને તમારા લાઈવમાં. અને કોમેટું મારતા રહેજો, કોમેટું મારતા રહેજો યાર.
લાઈક બરોબર નથી.
લાઈક લાઈક કરો લાઈક.
જેટલા જણા છે એટલે લાઈક ને જ થઈ.
અને જે નવા એને કહી દે ભાઈ, હમણાં આપણે 3000 સબસ્ક્રાઈબર નો ક્રાઇટેરિયા કોર્સ કર્યો છે. મંડેરમાં છે લીલા પરમાર, ભાઈ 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 ભાઈ. મંડેરમાં છે નિલેશભાઈ, કિયા પૂગ્યા ભાઈ? નિલેશભાઈ ક્યાં પૂગ્યા ભાઈ? પરમાર પરબત. નિલેશભાઈ ભાઈ કોણ? નિલેશભાઈ કોણ?
બરોબર લાઈક નો થઈ ભાઈ.
અરે લાઈક તો ભાઈ કર દે.
લાઈક કરો એક જબરદસ્ત.
જોવો અટાણે જરાક ધીમો વરસાદ પડ્યો, બાકી તો ફૂલ ને ફૂલ જ હતો.
ઉપર જવું?
ના ના,
નહીં નહીં, ઉપર ને જાવ, ઉપર મેં આવે. કેમ છો અનિલ પરિયા? અરે ભાઈ એકદમ મજામાં. વાસણ અરવિંદ, વાસણ શેરીમાં રાહું છું. હા ભાઈ ભાઈ, ક્યાં લીધું રોહિતભાઈ? ક્યાં લીધું રોહિતભાઈ? RN Kuchhadiya, light નથી? લાઇટ તો છે પણ ભાઈ આ એકચ્યુઅલીમાં અમારે નવા મકાન છે ને એમાં નથી. મારે અંગ્રેજી શબ્દ બોલાઈ ગયો એકચ્યુઅલી, દેવાયત ખવડ ઈ જ ને ભાઈ. ફેસલાઇટ મારો આ નવા મકાન છે ને એમાં ભાઈ આમાં લાઇટ ફિટિંગ નથી થયું.
એક ફેસલા છે તો એક આમ ને
જો જ્યાં હું રાહ ને ભાઈ એમાં તો લાઇટ છે જરાય. વા જોવા શંકર બાપાનું મંદિર આવે, કોઈક આરતી નું પૂછતું હતું. જોવા હાંભો દીવો ભરે ને એ શંકર બાપાનું મંદિર છે. ગોહિલ નાગાજળની મોજ, લાઈક કરી દઈને કોમેન્ટ તમે નેત વાંચતા. અરે ભાઈ કોમેન્ટ નો વાંચીએ તો યાર એવું બને ને યાર. શું કહેશે રોહિતભાઈ, હું પણ સિંગર એ શું? દાસા કરશન ભાઈ ભાઈ સિંગરિયા. સિંગરિયા ભાઈ મારા મામાનું ગામ છે. મારું ગામ મંડેર લક્ષ્મણ ડાભી ભાઈ ભાઈ.
હા મોજ હા.
હા મોજા. અરે ભાઈ આજે તો આપણી લાઈવમાં હાવા ફાફીઓ ફાટે ગયો યાર, એટલા બધા જોડાણા હો. તમારા બધાને દિલથી આભાર. સબસ્ક્રાઈબર હમણાં વધ્યા ને એમાં નોટિફિકેશન યુટ્યુબ છે ને વધારે મોકલે, એમાં લાઈવમાં એટલા જણા જોવાઈ જાય.
મારું ગામ મંડળ છે. હા મોજ.
RN Kuchhadiya, oh my God, આ તો ભાઈ રાઇટિંગ આપણે ઓલી આવી ગઈ,
કશું રાઈટિંગ.
કશી રાઇટિંગ આવી ગઈ. સેલ જોઈએ તમારે?
રામ આવે હાલો.
સેલ તો ભાઈ જોતી, કારણ કે સેલ વિનાનું છે ને ભાઈ અમારે આમાં સણા ને મગ ને એવું બધું નહીં વવાય, એટલે સેલ તો છે ને જહે. સેલ વિના તો અમારે કઈ થાય નહીં. સોરી RN Kuchhadiya, sorry. અરે ભાઈ કઈ વાંધો નહીં. કેવો વરસાદ છે? વરસાદ ભાઈ બહુ જ છે અટાણે, લગભગ દોઢ ઇંચ વરસાદ પડે ગયો હે કે નહીં?
હા હા.
હા, દોઢ ઇંચ વરસાદ ભાઈ પાકો, એટલો વરસાદ તો હશે જ. દોઢ ઇંચ જેટલો વરસાદ તો પડી જ ગયો. એટલે એવું છે, વરસાદ છે ને ફૂલ છે ભાઈ. અને અટાણે જરાક એટલે જરાક થોડોક ધીમો પડ્યો, બાકી જો આ ધંધુડા તમે આવે નહીં જોવે હગો. જય જય ગરવી ગુજરાત બોલો. અરે જય જય ગરવી ગુજરાત ભાઈ. રમેશ સોલંકી ભાઈ ભાઈ, થોડોક વાંચવામાં ભૂલ થાય તો ભાઈ માફ કરજો, કારણ કે છે ને આમાં અક્ષર હાવ ઝીણા ઝીણા આવે. રમેશની બેન છે એકતા વડોદરાથી. હા લક્ષ્મણ ડાભી, હા હા વડોદરા. ઓહ ભાઈ ભાઈ વડોદરાથી પણ બ્લોગ જોવે છે યાર.
માંડવી છે, માંડવી હતી ભાઈ અમારે વહી ગઈ. લીલા પરમાર ભાઈ ભાઈ શું કરે તમારા બાપુજી લાઈવમાં લાઈવ?
પેલી વાર ના દેખા
અરે ભાઈ મારા પપ્પા અટાણ છે ને ભેહું નું કરતા એટલે હજે ખાધું નથી ભાઈ, ખાધા પેલા મેં લાઈવ કરી નાખ્યું. શું કરે આર એન કુછડિયા? મંડેર ક્યાં? પોરબંદર માં આવ્યું? પોરબંદર માં ભાઈ જીવા કારાવદરા, જીવાભાઈ કારાવદરા. હા ભાઈ પોરબંદર માધવપુર ની પાસે મંડેર. હે ઠીક છે. અને ભાઈ વરસાદ છે ને અટાણે ફૂલ છે, એટલો બધો વરસાદ છે.
15.
અને ભાઈ આ પાછળ છે ને અમારા હરપોલિયા તાણ એટલા હરપોલિયા છે, ઓલા હરિંડા, અમારી ભાષામાં તો અમે હરિંડા કહીએ, તમારી ભાષામાં તમે શું કહેતા હોય?
એ કોમેન્ટ કરજો.
જો અહીંયા છે. અને અહીંયા છે ને અંધારું ફૂલ છે, કારણ કે લાઇટ ફિટિંગ નું કામ જ છે ને બાકી છે. અહીંયા ફેસ લાઇટ મારો યાર, ફેસ લાઇટ. એ ભાઈ, એ ભાઈ તારો ફોન હોય તો કઈ જ નહીં,
ખોવાઈ ગયો ફેસ લાઈટ વાળો.
હે
તારો ફોન હોય તો કઈ ફેસ લાઇટ મારે આમાં કઈ દેખાતું નથી.
હા ભાઈ,
કે લાગે છે કઈ ઝૂમ ગયા.
ઝૂમ ન હોય તો ફેસ લાઇટ તો ફેર પડે ને.
જો આ તો
હા ઓકે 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 ઓકે.
એ ના દેખાતા છે કઈ
અરે ના, આઈને જ રાખવાની આપણે, અહીંયા જ રાખવાની છે.
દેખાય.
અબુ આલબત હાલ ક્યાં જાય? હા હું અત્યારે આવા વરસાદનું યાર કાં આવું અમારે, બોલો તમે. અમારે થોડો વરસાદ છે દાસા કરશન. અમારે તો ભાઈ અત્યાર સુધીમાં આપણે કેટલો અડધી કલાકનો વરસાદ હાલે હો, કલાક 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 દોઢ
હા કલાક 2 કલાક
આપણે 4 વાગ્યાના બેઠા હતા.
કલાક થઈ ગઈ છે.
4
અમે છે ને આ મેળી ઉપર 4 વાગ્યાના બેઠા હતા, તારનો વરસાદ હાલે અને અટાણે હાવ ધીમો ધીમો પડી ગયો છે. અત્યારે બહુ વાંધો નથી, મગર ભાઈ ઘડીક વાર તો ભાઈ છે ને હરેવડું એવું આવ્યું કે તમે વાત પૂછો, એટલું હરેવડું આવ્યું હતું. અને congratulation Laxmanbhai, thank you thank you ભાઈ, આભાર. ઘણા બધાનો કોંગ્રેચ્યુલેશનનો મેસેજ આવ્યો છે. અને ભાઈ જેને રિપ્લાય ન દેવાનો હોય એને અત્યારે કહી દઉં કે ભાઈ thank you, આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. 3000 આપણી ગાડી પુગાડવા. મને એટલો વિશ્વાસ નતો કે તમે 3000 સબસ્ક્રાઈબર સુધી મને પુગાડશો. તમારા બાપુનું નામ શું છે? કાનાભાઈ. ભાઈ મારા બાપાનું નામ લીલાભાઈ પરમાર, અમારા ગામના જ છે. મંડેરના ભજીયા કરવા હું ભાઈ લખ્યું વગરના, ખારા વગરના. હા ભાઈ ખારા વગરના. ઓકે ઓકે, હવે મને તમારી ભાષા સમજાણી છે. આગળ જ આગળ જ કરી જો આ ફેસલા ટાઈમ રાખ આમ રાખ. જો આના પપ્પા છે ને ભાઈ અમારે એક મોટા મોટા કારીગર છે, એટલે અમારે આગળ જ ભજીયા ભજીયા ખાઈ નહીં જાય આગળ.
તે આ હોય તો
જો આમ બધા ભજીયા ખાઈ,
આખા ખાઈને જ આવ્યા. મારા બાપા કંદોઈ છે આમ, એટલે અમારા ઘર ઘરમાં બનાવે.
ભજીયા છે ને ખાઈને કંદો ઈ કે કંદો હોય છે. તમે જોવો ને ખરી ભાઈ, કોઈને કરવું હોય તો બરકાઈ જો, અમારે ફ્રીમાં છે તમે તમારે એકદમ. એ ભાઈ ફેસલાઈટ વાળા કીને અહીંયા આવતો રહો, અહીંયા આવતો રહો. તમે તો મજામાં છે ને? અરે ભાઈ એકદમ મજામાં. દાસા કરશો ને. R N Kuchhadiya congratulation bro, thank you thank you ભાઈ આર એન ભાઈ.
હાલો, સાપ થી સાવ સેત રહેજો રોહિતભાઈ. હા ભાઈ, સાપ થી તો સ્વાદ સાવચેત રહેવું પડે, કારણ કે અમે છે ને ઉષા છે, ઉષા નો સડે હગે બહુ. ફેસલા લઈ દો ભાઈ મને.
હાલે હાલે.
જો આ છે ને એટલા ઉષા છે અમે, અહીંયા કઈ દેખાતું તો ને, એટલા ઉષા છે એટલે બહુ વાંધો ન આવે.
ફોન નો પાડતો હો ભાઈ મારો. લાઈટ તો ન
હવે મારા હામો જરા કેમેરો લઈ જાઓ.
હા, લઈ લઉં.
Congratulation bro, thank you thank you thank you. Dasa Karshan, તમે તો મજામાં ને? એકદમ મજામાં. કોંગ્રેચ્યુલેશન દાસા કરશન, thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર બધાયનો. આર એન કુછડિયા, અમારે કાલે બનાવવા. હા ભાઈ, બનાવજો બનાવજો. આર એન કુછડિયા ભજીયા કાલે તો ભાઈ સાતમ આઠમ છે ને. હા, ઓકે ઓકે. મંડેરના ભજીયાની વાત ન થાય. અરે ભાઈ, કઈ ન ઘટે. મંડેરના ભજીયા એટલે ભજીયા. અમારે ભજીયા ને પેડા છે ને ભાઈ, અમારે બે એવા બનાવે. એ મારા મોં હામી ભાઈ બત્તી રાખજે. ભજીયા ને પેડા છે ને અમારે ઈવા ને એવા બતાવે, ઈવા ને એવા બનાવે, કઈ ન ઘટે. અટાણે પેડા તો છે ને, જે મેન પેડા હાલતા હતા ને એ તો ભાઈ અટાણે બંધ કરી દીધા, કારણ કે અટાણે છે ને એના લેવામાં ઉપરા ઉપરી માણા પડતા ને એમાં અટાણે બંધ કરવા પડે એની પેડા, કારણ કે એમાં અમુકની નોંધી હતી દુઃખ થાય ને અમુકની દીએ તો દુઃખ થાય, એવા હતું. બાકી બીજા પેડા છે ને એ તો અમારા અટાણે ગામમાં 4 થી 5 જણા બનાવે છે. દૂધ એવા ને એવા લઈ જાય છે. ડેરી છે અમારે ત્યાં, દૂધ લેવા જાય, દૂધ લેવા આવતા જ મને ખબર હોય, એટલે ઈવા ને એવા બનાવતા હોય અમારે.
હાલો રોહિત, બહાર જાય.
સાતમની રોહિતભાઈ રાજા પાડી કઈ ખબર સમજાતું નથી ભાઈ તમારું.
રજા પાડી.
કોડિયાતર વીરો રબારી, ભાઈ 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 ભાઈ, સ્વાગત છે ભાઈ તમારું. અને ઓહો, આર એન કુછડિયા ભાઈ, સાતમની રોહિતભાઈ રાજા પાડી, રજા પડી ગઈ? ના ભાઈ, આજે રજા પડી છે અને કાલે અમારે છે ને રજા નથી, કારણ કે કાલે અમારે સેલનું રજા એવું થયું ને, આજ શનિવારની આજે રજા નથી, રાંધણ છઠની. અત્યારે છે ને આમાં કઈ ખૂસતું ને, આજે અમારે રજા નથી. જો અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે. આજ રજા નથી અમારે, કાલેથી એ રજા પડી છે, કાલેથી બુધવાર સુધીની રજા છે. અને ઘણા ભાઈ પૂછતા હતા કેટલામાં ભણો, તો 11મા ધોરણમાં ભણ્યા છે, 11મા માં આવ્યો અવાર. થોડુંક છે ને આમાં ઝડપ ઝડપથી બોલવા જાય ને એમાં. અને હાલો ભાઈ, લાઈવ આપણે એટલી રાખીએ કે રાખવી હોય કોમેન્ટ મારો. લાઈવ હજી ચાલુ રાખવી કે નથી રાખવી? એ મેં જરાક ઝીરો પડ્યો ને તો હું ઘર જા, કારણ કે આ તો ભાઈ લાઈટ બાઈટ કઈ નથી અને પવન ભાઈ એટલો આવે છે કે વાત જવા દો. આમાં તમને સંભળાતો નહીં, કારણ કે આ જરા જરા પવન નથી આવતો. હું આના આડો છે ને એટલે આ બહુ પવન નથી આવતો. બાકી પવન અત્યારે બહુ છે, ઠંડો ઠંડો પવન આવે. મેં વરહે ગો નહીં.
કોમેન્ટ કરો.
કોમેન્ટ તો કરે, પણ આમાં હું આ આડું જોતો હોય ને મને ખબર પડે પછી કોમેન્ટ ના.
હા, જો ઘણી કોમેન્ટ આવી ભાઈ. રાહુલ મંડેરા, સ્વાગત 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 તમારું ભાઈ રાહુલ મંડેરા. રોહિતભાઈ વાયરલ વીરા કોડિયાતર દાસા કરશન શું સાતમોની તૈયારી થઈ ગઈ ને? અરે ભાઈ, ફૂલ જોરો જોરો સોરો થી હાલે.
કેમ છો?
કેમ છો? બસ મજામાં વીરા કોડિયાતર, બસ કઈ નો ઘટે ભાઈ. રોહિતભાઈ વિડીયો ગમે નોથિંગ વિડીયો. લાઈટ ચાલુ રાખી. અરે ભાઈ, લાઈટ આમાં લાઈવ ચાલુ છે ને, એમાં લાઈટ આપણે ચાલુ ન રાખી શકીએ. લાઈવ ચાલુ રાખી, લાઈવ ચાલુ રાખવી. Okay okay okay. Main ક્યાં કરોગે? તમારા મામાની અટક શું છે? દાસા દાસા ભાઈ, દાસા છે મારા મામાની અટક. તમે સિંગરિયા રહો ને તો વરતતા હે અર્ધન કેશવની વાડી. Okay RN Kuchhadiya, okay. Aja Mandera, સ્વાગત છે ભાઈ આજાભાઈ તમારું. સવાર સુધી રાખો. અરે ભાઈ, હવાર સુધી તો આમાં કઈ મેળ કરવો?
ઉજાગરા વધી જાય.
એટલું નેટવર્ક જોઈએ ને, 5G હોય તો જ ન વાંધો આવે.
નેટ ઘટે.
થોડીક વાર લાઈવ ચાલુ રાખો. Okay okay okay. Rahul Mandera, Rohit ભજીયા વિડીયો એક નંબર, ભજીયાનો વિડીયો એક નંબર. રોહિતભાઈ ના વિડીયો એક નંબર. ઓકે, એમ કેમ છે? હું હમણાં ભજીયા દેખે બોલો, આગળ ખાઈ આવ્યા ને.
એ ભાઈ ભજીયા સાંભળી ગયા લાગે.
હા, જો બોલે ભજીયા સાંભળે. અમે આજ છે ને કોમેડી વિડીયો બનાવતા હતા, એમાં જ ભાઈ ખેલા કર્યા અમે. રોહિતભાઈ ને સપોર્ટ. આ રાહુલ મંડેરા આવ્યું તો કોમેડી વિડીયોમાં અમે બનાવતા હતા. હું કરાવી દેશ આજા મંડેરા. હા હા, પાકું, આપણે નેટ કરાવી દઈએ ભાઈ.
અરે તો તો મજા પડી જાય.
ના ના, ચાલુ રાખો રોહિતભાઈ.
તમે તો હવા લગા હું.
બે બે મિનિટ ઉભીને કોમેન્ટ વાંચવા દે. ના ના, ચાલુ રાખો રોહિતભાઈ કે જમવા બોલાવે. ના ના, જમવા તો ભાઈ ને જ બોલાવતા આજે. એમ તો મારે ત્યાં જમવું હોય ને તારે જ હું જમું. આજા મંડેરા, હા. રાહુલ મંડેરા, ઓકે ઓકે. રામદેવ સોરુ વીરપુર, ભાઈ ભાઈ વીરપુર થી યાર જોવે છે. આવો સાતમ આઠમ જોવા પાલીતાણા. ઓહો પાલીતાણા, ભાઈ ભાઈ હું પણ મંડેર રહું છું. વીરા કોડિયાતર. હા, તમે બ્લોગ બનાવતા વીરા કોડિયાતર? યુટ્યુબ ચેનલ બનાવવા આવ્યા તો તમે હતા કે? આર એન કુછડિયા, ભજીયા ખાધા? હા ભાઈ, ભજીયા અત્યારે ખાઈને આવ્યા. જો આ ભાઈના પપ્પા છે ને એને બનાવ્યા હતા. તારા આમ બી ફેસલેટ રાખ ભાઈ, તારા આમ બી.
અમે બનાવ્યા હતા આગળ. તમારે ખાવા હોય તો હાલો મંડે.
હા, અમે તો એની બાજુમાં રહીએ, અમારે અટકે દાસા છે.
શંકર બાપા વાળી શેરી.
ઓકે ઓકે, હા, એને બાજુમાં જ રહો કરણ. તો હું ભાઈ હમણાં આવવાનો છે સિંગરિયા ગામમાં તમારા.
મારે ખાવા આરેન કુછડિયા, બાય બાય.
તો મંડેર આવો.
આરેન કુછડિયા, હા હું આવી, હું આવી.
તેદુ.
આવવાનું કે ભાઈ, હવે એક દી તો બનાવ નાખીએ.
તમે જેદુ આવો તેદુ નંબર કરી ફોન કરી દેજો, તેદુ મસાલો તૈયાર રાખીએ.
એક દી આલો તો બનાવ નાખીએ ભાઈ ભજીયા. આમાં હુજે તો ખરી, પણ થોડું થોડું હુજે. ફેસલાઇટ ચાલુ રાખ તો હુજશે, બાકી કઈ નહીં હુજે. એ કા એ હાલો હાલો આવા આવા. હાલો ભાઈ, હવે ખાવા જમવા બોલાવે છે તો ભાગીએ. બસ એટલી જ લાઈવ રાખીએ. તમારા ઉતા આરેન કુછડિયા, તમારા ઉતા. હવે આમાં કઈ દેખાતું નથી અને બહુ હાથ પડી ગઈ છે, તો હવે ખાઈ લઈએ અને પાછા બીજા બ્લોગમાં અથવા બીજી લાઈવમાં મળશું. તો bye bye, tata, thank you, ધન્યવાદ એટલો સપોર્ટ કરવા માટે. તમારે ઉતા સ્પેશિયલ આ ઉદય તું થતા જલ્દી જા. અત્યારે ત્યાં વરસાદ ચાલુ છે? હા ભાઈ, અત્યારે વરસાદ ચાલુ છે. ઓકે ઓકે ઓકે, તો હાલો ભાઈ, હવે લાઈવ અહીંયા જ એન્ડ કરીએ. બધાને બાય બાય, તાતા.